ગઈકાલે અમારા વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટના હેલ્પલાઇન નંબર પર કોલ આવ્યો હતો કે કરોડિયા રોડ પર એક કોબરા ફૂલ સાઇઝનો છે, મોટી સાઇઝનો છે, એ ફસાઈ ગયેલ છે. તો તત્કાલ હું ત્યાં જઈને એને જોઈ લીધું કે કઈ કન્ડિશનમાં છે, તો એને સેફલી રેસ્ક્યુ કર્યો. 1થી 1.5 કલાક એને લાગ્યો અને તરત એને રેસ્ક્યુ કરીને કમાટી બાગની પાછળ આવેલ જંગલ ખાતાની ઓફિસ છે ત્યાં મેં જમા કરાવેલ છે. અને આજે પણ સેમ એવી રીતે રેસિડેન્સ એરિયામાં બીજો એક કોબરા આવી ગયેલો હતો કલાલી લાલજી સોસાયટીની અંદર, તો એને પણ સેફલી રેસ્ક્યુ કરીને, એ 3, 3.5, 4 ફૂટનો હતો, એને રેસ્ક્યુ કરીને અત્યારે વન વિભાગને સોંપી દેવામાં આવ્યો. કોબરા સાપ હતો, એને ગુજરાતીની અંદર નાગ કહેવાય છે. એ આપણી માટે ખતરો ત્યારે ઊભો થાય કે આપણે કોઈ એને જેને રેસ્ક્યુ વગર કોઈ પકડતા ના આવડતું હોય તો એને પકડે તો એને બાઇટ થઈ જાય, અને બાઇટ થાય એવું કોઈ દિવસ કામ કરવું નહીં. એટલે આપણા બરોડાની અંદર એવી ઘણી સંસ્થાઓ છે જે આ બાબતે કામ કરે છે વાઇલ્ડ એનિમલ માટે, તો એમનો સંપર્ક કરવો.